શિક્ષકો અને મુખ્ય શિક્ષકો માટેની યુટ્યુબ ચેનલ શૈક્ષણિક અને વહીવટી માહિતી માટે Shreyash Dabar.
નમસ્કાર મિત્રો, હું છું Shreyash Dabar. આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું કેજીબીવી એટલે કે કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય માટે વોર્ડન કમ હેડ ટીચરની જગ્યા ઉપર પ્રાથમિક શિક્ષક સંવર્ગમાંથી માત્ર મહિલા શિક્ષિકાઓની પ્રતિનિયુક્તિથી નિમણૂક માટેની જે જાહેરાત આવી છે એના વિશે આપણે વાત કરીશું. એમાં કુલ 82 જગ્યાઓ છે અને તાલુકાની અંદર જે તે તાલુકામાં જેટલી ખાલી જગ્યા હશે તે સમયે તે પ્રમાણે તેમાં રિક્રુટમેન્ટ આપવામાં આવશે. વોર્ડન કમ હેડ ટીચરની પોસ્ટ છે અને એ જે તે તાલુકાના માત્ર મહિલા શિક્ષિકા જે હોય એમની પ્રતિનિયુક્તિથી નિમણૂક આપવા માટે સરકારશ્રીની કક્ષાએથી વહીવટી મંજૂરી મળેલ છે. અને એની અંદર તારીખ 2/3/2024ના ઠરાવની જોગવાઈ મુજબ જિલ્લા શિક્ષણ સમિતિ, નગર શિક્ષણ સમિતિ હસ્તકની સરકારી પ્રાથમિક શાળાના મહિલા શિક્ષક એટલે કે શિક્ષિકા, જેમાં ક્રાઇટેરિયામાં એક ખાસ બાબત છે કે ગણિત, વિજ્ઞાન અને એચ ટાટ મુખ્ય શિક્ષક સિવાયના જે શિક્ષકો છે એમના માટે આ જે કંઈ જગ્યા છે એ ઓપન કરવામાં આવી છે અને જે તે તાલુકાની સરકારી પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે કાર્યરત હોવા જોઈએ અને તેમાં પાછા વિદ્યા સહાયક પણ ન હોવા જોઈએ. એટલે ત્રણ જગ્યાએ આમાં બાબત છે એ ખાસ જોવાની છે કે એચટાટ મુખ્ય શિક્ષક ન હોવા જોઈએ, ગણિત વિજ્ઞાનના શિક્ષક ન હોવા જોઈએ અને વિદ્યા સહાયક પણ ન હોવા જોઈએ, પુરુષ પણ ન હોવા જોઈએ. એટલે માત્ર મહિલા શિક્ષક હોય એમના માટેની આ જગ્યાઓ છે અને 55 વર્ષની ઉંમર એમાં મહત્તમ છે, ત્યાં સુધી આની અંદર તમે અરજી કરી શકો છો. એટલે જે શિક્ષકો નોકરી કરી રહ્યા છે એમાં મહિલા શિક્ષિકાઓ છે એમની જો ઈચ્છા હોય, કેજીબીવી ખૂબ જ સારી આશ્રમ શાળાઓ જેવું એક આખું આયોજન છે, એમાં કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય, એમાં છઠ્ઠાથી 12મા સુધીની કન્યાઓ રહેતી હોય છે. કેજીબીવીનો સ્પેશિયલ વિડીયો પણ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે. તો આની અંદર જો વહીવટ કરવાની ક્ષમતા હોય, વહીવટ કરવામાં રસ હોય તો તમે એપ્લાય કરી શકો છો અને પોતાના તાલુકામાં જો જગ્યા હોય તો તમને લાભ મળી શકે છે. તમે એ જગ્યા પર જે બાલિકાઓ છે એના ભવિષ્ય માટે સારો વહીવટ કરી અને બતાવી શકો છો. 3 વર્ષ સુધી તમને પ્રતિનિયુક્તિ મળશે અને જો સારી કામગીરી હોય તો વધુ એના અંદર 2 વર્ષ લંબાવી શકશે. એની મહત્તમ 5 વર્ષની પ્રતિનિયુક્તિ રહેશે. હવે અરજી કઈ વેબસાઇટ પર કરવાની છે તો ssgujarat.org જે વેબસાઇટ છે આપણી એસએસસીની, એના ઉપર આપણે રિક્રુટમેન્ટનું જે કોલમ હોય છે ત્યાં આગળ આપણે બોક્સ ઉપર ક્લિક કરવાનું રહેશે. એની અરજીની તારીખ 12/3/24થી સાંજે 16 કલાકથી એટલે 4 વાગ્યાથી 26/3/24 સુધી રાત્રે 11:59 સુધી આ અરજી તમે કરી શકશો. એટલે જેમને ઇન્ટરેસ્ટ છે વહીવટ કરવાની અંદર, એટલે કે વહીવટી બાબતોમાં રસ હોય, ઘણા શિક્ષક મિત્રો હોય પણ એમને વહીવટી બાબતોમાં રસ હોય છે કે આમાં આ રીતે થાય, એમને ઓફિસની બાબતોમાં રસ હોય તો તમે આની અંદર એપ્લાય કરી શકો છો. અને શિક્ષક તરીકેના જીવનની અંદર થોડું તમે વહીવટી કાર્યની અંદર રસ લઈ અને એમાં સારો વહીવટ કરી અને એક દાખલો પણ બેસાડી શકો છો. એટલા માટે જે મહિલા શિક્ષકો, કારણ કે આ જે આશ્રમ શાળાઓ છે KGBV, એની અંદર માત્ર કન્યાઓ જ રહેતી હોય છે, એટલે એના માટે વોર્ડન કમ હેડ ટીચર તરીકેની પોસ્ટ અહીંયા આગળ આપણે ભરવાની વાત કરી છે. ત્યાં આગળના જે નિયમો છે વોર્ડન કમ હેડ ટીચરના એ પણ આપણે અલગ વિડીયોની અંદર મૂકીશું, જેથી કરીને તમે એમાં પસંદગી આપવી કે નહીં આપવી એ પણ તમે સમજી શકશો. મોટે ભાગે ત્યાં આગળ 24 કલાક રહેવાનું હોય છે અને એ રીતે એમાં કામગીરી કરવાની થશે. એટલે આ જાહેરાત છે, એના અંદર જો જેને રસ હોય તે એપ્લાય કરી શકે છે. તારીખ 12 તારીખથી આનું ફોર્મ ભરવાની શરૂઆત થશે ઓનલાઈન, તો એના વિશે પણ આપણે વિડીયો બનાવવાનો પ્રયત્ન કરીશું. આજના વિડીયોમાં આટલી જ વાત. Thank you very much. આજનો આ વિડીયો આપણે પૂર્ણ.